આજ રોજ માર્કેટિંગ યાર્ડ ખાતે સુ વેપારીઓને શુભ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વેપાર ધંધામાં ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છાઓ. અને મારે ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી છે કે હવામાન વિભાગની આગાહીને કારણે જ્યારે જણસી લઈને આવવાના હો ત્યારે મગફળી સિવાય અન્ય જણસીઓની અહીં વેપાર શરૂ થઈ ગયો છે, પણ મગફળી માટે મારે ખાસ ખેડૂત ભાઈઓને સૂચના આપવામાં આવે છે કે જ્યારે માર્કેટિંગ યાર્ડના વહીવટી તંત્રની સૂચના મુજબ જ મગફળી લઈ આવવાની છે, અન્યથા આપ ખોટા હેરાન થશો. જેથી યાર્ડની સૂચના ન હોય તો મગફળી લઈને આવવું નહીં. અને આપ સૌને નમ્ર વિનંતી કે આમાં સાથ અને સહકાર આપે, જેથી કોઈ અવ્યવસ્થા ન થાય.
અત્યારે કેટલી લાઈનો છે એના માટે શું?
અત્યારે લગભગ એક કિલોમીટર જેટલી, એક દોઢ કિલોમીટર જેટલી લાઈન છે. ત્યારે આજે જ મગફળીની આવક માટેની સૂચના આપવામાં આવશે અને જે ટોકન આપી અને નિયમ મુજબ જેનો વારો હશે એને મગફળી ઉતારવામાં આવશે.
લાલપુર તાલુકાના ભણગોર ગામથી ભોજા કુંભા કરંગિયા મગફળી હાપા યાર્ડમાં લઈને આવ્યા છે. દિવાળી પહેલા યાર્ડ તંદી ત્યાં ધનતેરસને દિવસના હિસાબે બંધ થવામાં આવ્યું હતું, તો લાભ પાંચમના મુહૂર્તના દિવસે અમે મગફળી લઈને આવ્યા છે. તો મગફળી કોઈ અટાણે દોઢ કિલોમીટર લાઈન લાંબી થઈ ગઈ છે. તો રવિવારને લાભ પાંચમનો દિવસને રજા હોય એને બદલે સોમવારે કીધું હરાજી થાય તો આપણે વહેલા પૂગી જાય. તો ચાર દિવસથી અમે વહેલા પૂગી ગયા છે વાહન લઈને, તો કોઈ હજી નિર્ણય આવ્યો નથી. ઝરમર વરસાદ પડે તો એક દોઢ કિલોમીટર વાહનની લાઈન લાંબી લાગી ગઈ છે. સરકારે ટેકાનો ભાવ મગફળીનો ચૌદસો ને બાવન રૂપિયા બહાર પાડ્યો છે, તો હજી અમે ઓછે ભાવે વેચતા આવ્યા છે. ખેડૂતને અટાણે બિયારણ, ખાતર, શિયાળુ બીજ ગોઠવવા હોય તો ખેડૂત હાથ ઉપર પૈસા ના હોય, મગફળી કોઈ લેતું નથી, તો અટાણે ખેડૂતની પરિસ્થિતિ શું કરવી છે?